જય માતાજી મિત્રો, ફરીથી મારા નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આજે આપણે જઈશું ફોદ વેણવા. તો ચાલો તમને ફોદ બતાવું. આ છે ફોદ. આનું શું થાય તો તમને ખબર જ હશે, જેમ કે આપણા ગામડાના માણસો રહ્યા. અમે ફોદ વેણવા આવ્યા હતા અને અમને એક બીજી આઈટમ મળી ગઈ છે. આ છે કંકોડા. શું કહેવાય સોનું? કંકોડા. તો જો અમે આવી ગયા છીએ ખેતરમાં ફોદ અને કંકોડા વેણવા. તો ફોદના તો તમને ખબર જ હશે શું બને છે. ફોદના બને છે ભજીયા, મુઠિયા, મુઠિયા કે ને. તમે શું બનાવો છો તે તમે જણાવજો. આવું ના લેવાય, આ સારા સારા પૌધા હોય ને એટલે લેવાય. આને પણ શાક બને છે. આને શું કહેવાય? સાજતીના ફૂલ. તમે શું કહેતા હશો તો જણાવજો કોમેન્ટમાં જરૂરથી. આને ખાઈ શકાય, કાચું પણ ખવાય, મસ્ત લાગે છે. તો ચાલો ફોદ વેણમાં.